નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં હું mitul odedra આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જાણીશું કે ઓટોમેટિક ઓરણીમાં મીટરનો જે છે એ વીઘામાં આપણે માપ કરતા હોય છે મીટર દ્વારા, તો એ કઈ રીતે કરવો. આપણે ખાસ કરીને એક બિયારણનો માપ કરવા માટે કે ભાઈ વીઘે કોઈ ખેડૂત કહે કે મારે આજે આપણે ધાણાનું વાવેતર કરીએ છીએ તો કે ભાઈ 3 કિલો વાવવા છે, તો હવે આ ખેતર છે 10 વીઘા, બરાબર છે. ખેડૂતને એવું કેવું છે કે આ ખેતર 10 વીઘા છે અને પરફેક્ટ માપ છે, તો 10 વીઘામાં આપણે અંદાજે એવું થાય કે ભાઈ 3 કિલો વીઘે વાવેતર કરવું છે, તો અર્ધ પલે પોઈગા કે 2-3 વીઘા વાવ્યું એ આપણે એમને અંદાજ ના આવે, એના માટે આપણે ઓરણીમાં રાખવું પડે મીટર. કારણ કે આપણે 3 વીઘા વાવવાનું હોય અને કેટલું બિયારણ ગયું, દાખલા તરીકે 10 કિલો અમે અત્યારે બિયારણ ભરેલું છે, તો એ 10 કિલો બિયારણ પૂરું થયું ત્યારે કેટલું ખેતર થયું એ અટકર કરવા માટે આપણે ઓટોમેટિક ઓરણીમાં ખેડૂતો છે ભાડે રાખતા હોય, મીટર રાખતા હોય છે, અથવા તો પોતાનો હિસાબ રાખવા માટે પણ મીટર રાખતા હોય છે. તો મીટરમાં ઘણા બધા ખેડૂતોને સેટિંગ નથી આવતું, જેમ કે વેરિએશન બહુ આવે છે. તો શા માટે વેરિએશન આવે છે? પ્લસ આમાં સ્પીડ હોય હાઈ લો, એવી રીતે અલગ અલગ સ્પીડ હોય. બલદેવની ઓરણી વાપરતા હોય તો 3 સ્પીડ આવે છે, હાઈ લો અને મીડિયમ. તો લો સ્પીડમાં જે છે એ દાખલા તરીકે ઉદાહરણ આપું છું કે 20 કે 22 પોઈન્ટ વીઘો થતો હોય તો એ જે છે હાઈ સ્પીડમાં તમારે એ જ માપ છે, એ જ ઓરણીનો ક્યારો છે, હાઈ સ્પીડમાં ચક્કર કરવાથી કેટલા પોઈન્ટ વીઘો થાય અને એનો કઈ રીતે માપ કરવો એ પણ વિડીયોની અંદર જણાવીશું. પછી ઘણા બધા ખેડૂત મિત્રોને મીટરનો માપ હોય છે વીઘાનો, કે ભાઈ મારે ઓરણી હાકીએ છીએ, અમારે આટલા પોઈન્ટ વીઘો થાય છે, પણ એમાં વેરિએશન આવે છે વારંવાર. દાખલા તરીકે આ જ ખેતર છે, આ વર્ષે વાવવા આવ્યા હોય તો એ જ મીટર ને એ જ ઓરણી હોય તો 10 વીઘા થયું હોય, તો આ બીજી વખત થાય તો ક્યારેક 11 વીઘા પણ બતાવી દે છે, અને ક્યારેક એવું બને છે કે 9.5 વીઘા પણ બતાવે છે. તો એ શાના કારણે થાય છે અને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ વીડિયો. પહેલા તો એક તમને વાત કરી દઉં, ભાઈ આ બાજુ આવતા રહેજો, કે સ્પીડ ઘણા બધા હજી નવા ખેડૂતો છે એને ખબર નથી કે રોટરની સ્પીડની હું વાત કરું છું, ટ્રેક્ટરના સ્પીડની નહીં. રોટરની સ્પીડ આપણે જે પ્રમાણે રાખીએ ચેનથી એ પ્રમાણે આપણું મીટર ફરતું હોય છે. તો સ્પીડ બાબતમાં થોડીક સમજવાની જરૂર છે. બીજી કોઈ કંપનીની તમારી પાસે ઓરણી હોય તો તમારે સ્પીડ અહીંયાથી ચેન્જ થાય, આ કવર ખોલી અને અહીંયા બે ગેર આપેલા હોય, એક ગેર હોય 12 દાંતીનો, એક ગેર હોય 18 દાંતીનો. તો 12 દાંતીનો ગેર અહીંયા અને 18 દાંતીનો ગેર અહીંયા, એટલે લો સ્પીડ થઈ. પછી બીજી રીતે એને હાઈ સ્પીડમાં થાય તો એ જે છે એ 18 દાંતીનો ગેર અહીંયા અને 12 દાંતીનો ગેર અહીંયાથી કાઢીને અહીંયા ચડાવો, અવર સવર કરો એટલે હાઈ સ્પીડ થાય. આ બે સ્પીડ થાય. બલદેવમાં આપણે એ જ રીતે છે, પણ અહીંયા નથી, અહીંયા છે. બે ગેર અહીંયા આપેલા છે 12 18ના, બે ગેર વાં 12 18ના આપેલા છે. 18 18માં ચડાવીએ તો 12 12 અથવા 18 18માં સામે સામે તો એ મીડિયમ થાય. અહીંયા 12 રાખેલું હોય અને વાં 18 રાખેલું હોય તો એ લો થઈ, અને અહીંયા 18નો ગેર રાખેલો હોય અને ઉપર 12નો રાખેલો હોય તો એ હાઈ સ્પીડ થઈ. તો એ બધાના માપમાં કેવી રીતે તમારે હિસાબ કરવો વીઘાનો, કોઈ પણ કંપનીનું તમારે હોય ઓરણી તો એનો તમારે કઈ રીતે હિસાબ રાખવો એ આગળ વિડીયોની અંદર આપણે વાત કરશું, તો જોડાયેલા રહેજો. ખાસ કરીને આપણે <clears throat> એક મુદ્દો એ છે કે વેરિએશન શા માટે આવે છે, અને ઘણા બધા મિત્રોને એવો પ્રશ્ન હોય છે કે લો સ્પીડમાં ઓરણીનો માપ હોય છે પણ હાઈ સ્પીડમાં કોઈને સેટિંગ આવતું જ નથી. તો એ પણ આજે વિડીયોની અંદર તમને હું જણાવીશ. તો ખેડૂત મિત્રો, આપણે મીટરમાં ઝીરો કરી દીધો છે, એકદમ બરાબર છે. પહેલી વખત જ્યારે માપ કરીએ કોઈ જાતનું માપ ના હોય, હું એમ કહું કે મારે 19 દાતામાં 20 કે 22 પોઈન્ટે વીઘો લો સ્પીડમાં થાય છે, તો બધાને થાય એવું ફરજિયાત નથી. કારણ કે ઓરણીમાં ફેરફાર હોય, એના મીટરના ફેરફાર હોય, એના આરપીએમમાં ચેન્જીસ હોય. આરપીએમમાં કોઈને ચેન ઉપર મીટર ફરતું હોય, કોઈને રબરના મોટા ચક્કર ઉપર મીટર ફરતું હોય, તો બધાને અલગ અલગ કંપનીના અલગ અલગ માપ હોય છે. તો તમારે તમારા ઓરણીમાં કઈ રીતે માપ કરવું એ હું તમને કહું. આજે મારી આગળ કોઈ પ્રકારનું માપ છે જ નહીં, એ રીતે હું વિડીયો બનાવીશ કે આપણે પહેલી વખત માપ કરીએ છીએ. આ પરફેક્ટ ખેતર છે, જોઈ લ્યો તમે. ખેતર બતાવજો ભાઈ. આ 10 વીઘા ખેતર છે, બરાબર. હવે આપણે મીટરને ઝીરો કરેલું છે. આ ખેતર આખે આખું વાવી એની શેઢા મોસમ કમ્પ્લીટ દઈ અને પછી કેટલા પોઈન્ટ થાય છે એને આપણે 10 વડે ભાંગવાના છે. એ રીતે તમારે પણ હિસાબ કરવાનો થશે. અને આગળ બીજી હજી તમને માહિતી આપું. ખેડૂત મિત્રો, આપણે અત્યારે વાવેતર ચાલુ છે અને ઓલા શેઢાએથી વાવેતર લીધું છે, આમ વાવેતર કરતા આવીએ છીએ, બરાબર છે. હવે આપણે જે વેરિએશન આવે છે કે ભાઈ મીટર ક્યાંક સરખા, ક્યાંક આટલા વીઘા દેખાડે છે અને ક્યાંક મીટરમાં ફેરફાર થાય છે, તો એના વિશે આજે વાત કરીશું કે શું કારણે વેરિએશન દેખાડે. પહેલું કારણ કે તમારી ઓરણી છે એ એકદમ ફ્રી હોવી જોઈએ. જેમ કે જો અહીંયા બુશિંગ વાળી ઓરણી હોય તો આ બુશિંગ છે એ બધા જો ખાતરના ને આન તાન કારણે અંદર ઉતરી ગયું હોય ને જામ હોય તો એને સારી રીતે આપણે જોઈ લેવાનું કે ભાઈ આપણા બુશિંગ બધા બરાબર છે, અથવા તો આ રોટર હોય એને તમે આમ હાથેથી હલાવી લેવાના. જો અહીંયા આવો તો ભાઈ નજીક બતાવો થોડુંક, આ બાજુ આવતા રહ્યો. જો આ છે, આ જો હાથેથી હલે એટલે એનો મતલબ કે આ આપણું આ રોટરનું ખાનું છે, આ પાછળનું જે ફ્રી છે, બરાબર. પછી એ રીતે આગળનું પણ હલાવી લેવાનું. અને બીજા નંબરમાં કે આપણે જે અહીંયા જો બેરિંગ હોય, બેરિંગ વાળી ઓરણીમાં તો વાંધો નથી આવતો કઈ, પણ બુશિંગ વાળી હોય તો, જૂનવાણી હોય તો. અને અહીંયા બધા બુશિંગો અને ઓલ પાણી ચેનમાં અને જે હોય એ કાયદેસર આપણું હોવું જોઈએ. અને બીજું કે આપણું કાયદેસર નથી અને કાયદેસર આપણું ચક્કર નથી ફરતું એ કઈ રીતે ખબર પડે, તો તમને બતાવું. થોડાક ઢેફા છે અહીંયા નહીં બતાવે જો એ કાયદેસર. તો જો તમે આ ખાંચા ખાંચા દેખાય અહીંયા, આ ચક્કરના છે, આ કાયદેસર ચક્કર ફરે છે. જો કાયદેસર ચક્કર ના ફરતું હોય ને તો આવી રીતે લાંબો લીટો થાય, આમ આમ ચક્કર ખૂતે ને આમ થાય થોડુંક આમ, કારણ કે એને દાબ પડતો હોય એટલે થોડુંક ઢસેડાય, બરાબર છે. તો જો ઢસેડાતું હોય ચક્કર તો તમારે એવું સમજી લેવાનું કે આપણે કંઈક પણ ઓરણીમાં કંઈક પણ પકડ થાય છે, અથવા આપણે અમુક પાક એવા હોય કે હું જ અત્યારે વાવું છું આ, તો એને આપણે છે ને દાટા મારતા હોય છે. કોઈ એમ કહે કે મારે ઓછા દાંતે વાવવું છે તો આપણે દાટા મારી દેતા હોય છે. તો પણ અમુક પાકમાં દાટા મારવામાં દાબ પડે રોટરને, કારણ કે બધા રોટરને નીકળવું અને પછી એમાં દાણા ન નાખી શકે એટલે દાબ પડે. દાખલા તરીકે કોઈ મકાઈ છે, કોઈ બીજા અન્ય પાક છે એવા, એમાં એવી વસ્તુ થતી હોય છે. પણ આપણે અત્યારે ધાણા વાવીએ છીએ તો ધાણામાં જરાય દાબ નથી પડતો અને લો સ્પીડમાં જરાય દાબ ના પડે. હાઈ સ્પીડ તમે જ્યારે કરો ત્યારે વધુ દાબ પડે. કે આપણે ટ્રેક્ટર છે ચોથા ગેરમાં નાખીએ અને ઢાર આવે જો તો એ કેમ દબાઈ જાય, એની જેમ જ છે કે અત્યારે આપણે ધીમી સ્પીડમાં ગેર છે એટલે એની તાકાત વધારે હોય ગેરની, હાઈ સ્પીડની તાકાત ઓછી હોય. એટલે હાઈ સ્પીડમાં એકદમ તમારું બધું ફ્રી હોવું જોઈએ તો પૂરેપૂરા વીઘા બતાવે. હવે આપણે આગળ એ પણ વાત કરીશું કે કઈ રીતે પોઈન્ટનો વીઘો માપ કરવો એ તમને ખેતર પૂરું થાય પછી બતાવીશ. આ ખેતરમાં આપણે આ સેટે છે 3 ક્યારા કરવાના છે અને આ સેટે છે 2 ક્યારા કરવાના છે. એટલે સેટા મોસમ દેતા બધું ટૂંકમાં બીજી વખત એકેય વાર વાવવાની આવે, પણ એ રીતે આપણે જગ્યા મૂકી દીધી છે, આ બાજુ 3 ક્યારાની અને આ બાજુ 2 ક્યારાની. હવે બીજું એક વેરિએશન આવવાનું કારણ, જમીનમાં ખેડ કેવી છે, ઢેફાવાળી છે, લાહું ખેતર છે, એમાં એને શું કારણે આવે એ પણ તમને સમજાવી દઉં. હવે જમીનમાં આપણે આ જમીનમાં કાયદેસર ખેડ છે અને કાયદેસર ચક્કર બેસતું જાય છે. જો જમીનમાં જરા પણ ખેડ ના હોય તો શું થાય કે આ ચક્કર છે ને આને જમીનમાં અંદર ખૂંચે ને તો કાયદેસર ફરે. જો સાવ આમ લાસી જગ્યામાં ઉપર જાય તો થોડુંક લસરવાની શક્યતા રહે, એટલે આપણે એમાં ઉપર આમ રોટર ફરતા હોય એમાં અંદાજ ના આવે, પણ આપણે મીટરમાં વેરિએશન બતાવે અને ઓછું ફર્યું હોય એટલે દાણા બિયારણ પણ ઓછું પડે અને વીઘા પણ ઓછા બતાવે. એટલે ઢેફાવાળું ઓછી ખેડવાળું એવું હોય તો પણ આ ચક્કરના હિસાબે થોડુંક ફરવામાં કેવરાવે એટલે એ વેરિએશન આવે. બીજા નંબરમાં કે ભેજવાળી જમીન, રેતાળ જમીન એકદમ અને પોચી જમીન અને ફૂલ ખેડવાળી હોય એમાં કાયદેસર આપણું મીટર ફરતું હોય છે, એવી જમીનમાં જ તમારે માપ કરવાનો, જેથી આપણું કાયદેસર માપ રહીએ. અને એમાં ચક્કર છે એ કાયદેસર જમીનની અંદર ખૂંચીને હાલતું હોય 1 ઇંચ જેટલું, એટલે એ ચક્કરને છે પકડ મળી રહે અને કાયદેસર પડે અને કાયદેસર દાણા પડે. બીજા નંબરમાં ભાઈ આ બાજુ લઈ આવજો, થોડું ઘણું વેરિએશન એ પણ આવતું હોય છે કે તમે કોઈ ખેડૂત એમ કહે કે ભાઈ મારે આ જો આપણે થોડાક જાડા પારા કરેલા છે, આ કોઈ ખેડૂત એમ કહે કે હજી સાવ આછા પારા કરવા છે, તો આપણે થોડુંક ટ્રેક્ટર નજીક હાંકવું પડે, તો માઇનોર ફેર પડે, પણ એ કાંઈ ખાસ એટલું બધું પારાનો વાંધો આવતો નથી, એ તો માઇનોર છે, પણ થોડોક ફેર પડે કે આખું ખેતર વાવીએ તો પારા થોડાક આછા કરીએ વધારે આનાથી, તો 3-4 ક્યારા આનાથી 2 ક્યારા વધી જાય, તો એવો થોડોક ફેર પડે, પણ એ બધું અનુભવથી આપણે હાંકવાનું હોય છે. પ્લસ ખાસ વેરિએશન આવતું હોય છે એ ખેડનું હોય છે, તો ખેડના વેરિએશનમાં તમારે ખાસ એક ધ્યાન રાખવાનું કે ઓછી ખેડવાળું ને એમ થાય કે ભાઈ ચક્કર ઓછું ફરે છે, તો આપણે જે પોઈન્ટે વીઘો થતો હોય એનાથી થોડોક બાદ કરીને હાલવાનું, એટલે તમને અનુભવ થઈ જાય એટલે થશે. અને ચાલો હવે આગળ આપણે બતાવશું કે કઈ રીતે પોઈન્ટનો હિસાબ કરવો એ ખેતર પૂરું થાય ત્યારે. તો ખેડૂત મિત્રો આપણે આ ખેતર પૂરું થઈ ગયું છે, હવે જોઈએ કે પોઈન્ટ કેટલા ચડ્યા છે. લાવો, આપણે જે રીતે જીરો કર્યો હતો એ મુજબ અત્યારે 285 પોઈન્ટ ચડેલા છે મીટરમાં. તો ખેડૂત મિત્રો 285 પોઈન્ટ થયા છે અને 10 વીઘા છે, તો આપણે હિસાબ કરવાનો 285 ભાગ્યા 10 એટલે 28 થી 28.5 પોઈન્ટ વીઘો, એટલે 28-29 પોઈન્ટ આપણે વીઘો લેખીએ, બરાબર છે. તો હવે આ માપ આવ્યો, આવા રીતે તમે 2 થી 3 ખેતર હોય એનો માપ કરો એટલે તમને અંદાજ આવી જાય. હવે તમને ઉદાહરણ આપું કે તમારે કઈ સ્પીડમાં કઈ રીતે માપ કરવો. તમે આપણે આ લો સ્પીડનું માપ છે એમ જ માનો કે અત્યારે મારો આ લો સ્પીડમાં માપ છે કે ચેન રોટર છે એ રોલ લો સ્પીડમાં હતું અને આ રીતે માપ હતો.
તો લો સ્પીડની સ્પીડ હોય, જે આપણે અત્યારે લો સ્પીડમાં આટલું અંતર કાપે આપણું, ત્યારે 100 આટા જે ચક્કર મારતું હોય એ મીડિયમ સ્પીડમાં બલદેવની ઓરણી હોય ને તમે કરો તો એ છે 150 આટા મારે. અને બીજી કોઈ કંપનીમાં બે જ સ્પીડ આવે છે, હાઈ અને લો. તો હાઈ અને લોમાં જ્યારે તમે હાઈ સ્પીડમાં કરો ત્યારે 225 આટા મારે છે, એટલે 2.25 ગણું ફરતું હોય છે એ રોટર હાઈ સ્પીડમાં. તો હવે આપણે એનો હિસાબ કરીએ. તો પહેલાં આપણે લો સ્પીડનો માપ આવી ગયો 28-29 પોઈન્ટે. હવે કરીએ આપણે મીડિયમ સ્પીડનો. તો મીડિયમ સ્પીડમાં આપણે એને ગુણ્યા કરવાના છે 1.5. એટલે આપણે મીડિયમ સ્પીડમાં 1.5 ગુણ્યા કરીએ એટલે 42થી 43 પોઈન્ટે વીઘો થાય. અને હવે આપણે એને હાઈ સ્પીડમાં કરશું 2.25 ગુણ્યા. કોઈ પણ કંપનીની ઓરણીમાં આ જ રેગ્યુલેશન આવતા હોય છે. તો આપણે 64થી 65 પોઈન્ટે વીઘો થાય એ રીતે આપણે માપ આવી જાય. તમે પણ 2, 4, 5, 10 ખેતર આવી રીતે વાવશો એટલે પરફેક્ટ માપ આવી જશે. અને આ રીતે પરફેક્ટ આપણે વીઘાનો માપ હોય તો કાયદેસર આપણે વાવેતર કરી શકીએ. મોટા ખેતર હોય, ત્રાસિયાવાળા ખેતર હોય તો અડધે જઈને આપણે કેટલા વીઘા થયા એ પણ આપણે આપણી ઓરણીમાં માપ કરી શકીએ. અને વીઘા પણ આપણે છેલ્લે ખેડૂતને કહી શકીએ કે આ રીતે થયા. પણ જે વેરિએશન છે એનું મેં કીધું એ પ્રમાણે તમારે ધ્યાન રાખવું પડે અને અનુભવ કરવો પડે. તો આવા તો આપણે ઓટોમેટિક ઓરણીમાં વીઘાનો માપ હજી પણ ના સમજાય તો કોમેન્ટ કરજો, આપણે એમાં બીજી વખત સમજાવવાની ટ્રાય કરીશું. અને આવા જ ખેતીના લગતા વિડીયો આપણે અવનવા લાવતા રહીશું અને ઓટોમેટિક ઓરણીના, થ્રેસરના અને અવનવા સેટિંગોના વિડીયો પણ આપણે આપણી ચેનલમાં લાવીએ છીએ. તો ફરી પાછા મળીશું આવા જ એક ખેતીને લગતા વિડીયો સાથે. ત્યાં સુધી આપણી ચેનલમાં નવા હોય તો ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.